નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ગુજરાતીનું પેપર લેવાયું તેનું સોલ્યુશન જોશું. તમને સચોટ સોલ્યુશન મળશે, માટે આખો વિડીયો જોજો. તો ચાલો શરૂ કરીએ. તો એમાં સૌથી પહેલા એમાં બહુ મોડું થઈ ગયું તો એ વિનુ કાકા બોલે છે, એટલે કે ડ આવશે. એમાં બોડીને તાવડી કાંકી કેવી, તો એ જીવલો બોલે છે, માટે ઈ આવશે. આપણી બબલીની જ પગલી જાણે, એ એમનેમ જ છે, ડુંગરની પત્ની આ વાક્ય બોલે છે. બાપ ઢેલ તે આજ જીવતરના દાન દીધા, એ આંબા પટેલ બોલે છે. ત્યાર પછી ખાલી જગ્યા છે, ભૂલી ગયા પછી કૃતિ મૂળ સંગ્રહમાંથી લેવામાં આવી છે, કયા? તો ત્રીજો પુરુષ. છત્રી કૃતિમાં ભૂલકણાપણામાંથી ખાલી જગ્યા નિષ્પન્ન થાય છે, તો નિર્દોષ હાસ્ય. ત્યાર પછી વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા ઉપર ખાલી જગ્યા હાસ્ય હતું, તો ભુવન મોહન. ડાંગવનો અને કૃતિમાં લેખક કવિ ખાલી જગ્યાને યાદ કરે છે, તો એ રાજેન્દ્ર શુક્લ, વારે વારે એ રાજેન્દ્ર શુક્લને યાદ કરે છે. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો કે ઘણા ખરા ખાટલા ખાલી પડી રહે તેનાથી. દવાખાનામાં ઘણા ખરા ખાટલા અથવા મોટાભાગના ખાટલા ખાલી પડી રહે તેનાથી શોભામાં વધારો થાય. હિમાલયમાં એક સાહસ કૃતિમાંથી શું પ્રગટ થાય? તો સાહસ અને હિમાલય પ્રેમ. ત્યાર પછી આ મોટા ક્વેશ્ચન હતા, પણ જે આપ્યા છે ઘણા સહેલા હતા. એક આપણે જે નવા પાઠ ઉમેરાયેલા એમાંથી પણ લીધેલો છે. આગળ જોઈએ, આ પણ જે મોટા પ્રશ્ન છે 8-10 વાક્યવાળા, એમાં આઈએમપી પ્રશ્નો જ હતા, મેં ઘણા સમય પહેલા આપેલા હતા, એ મુજબ જ છે. ત્યાર પછી પદ્ય વિભાગની અંદર વિનોદ જોશી, તો એને ક હું એવો ગુજરાતી કાવ્ય લખેલું છે. રાવજી પટેલ બ એટલે કે એક બપોરે, જયંત પાઠક ઈ એટલે કે વતનથી વિદાય થતા, અને ગંગા સતી અ એટલે કે શિલવંત સાધુને લખેલું છે. ત્યાર પછી ખાલી જગ્યાની વાત કરીએ તો ગંગા સતીએ ખાલી જગ્યાને નજર સામે રાખી ભજનો રચ્યા, એમાં આવે પાનબાઈ. મોરલીના આભમાં ખાલી જગ્યાના નામનો મયંક ઉગે, તો એ શ્યામના નામનો. કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર ખાલી જગ્યા કાવ્યમાં છે, તો એ આવશે ચાંદલિયો. વતનથી વિદાય થતા કવિ વતન પ્રત્યેનો ખાલી જગ્યા અનુભવે, તો તલસાટ. ત્યાર પછી એક વાક્યવાળા, ગરીબ સ્ત્રીની ચુંદડી ક્યાં સુધી સાથે રહે? તો કે કફન સુધી. આખું વાક્ય લખવું હોય તો ગરીબ સ્ત્રીની ચુંદડી કફન સુધી સાથે રહે છે. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે તો કે જવાબદારીવાળો મુગટ. આ પણ પ્રશ્નો ઘણા સહેલા હતા. પછી આપણે વ્યાકરણની વાત કરીએ તો કીડીયારું જે સાચી જોડણી છે એ આ છે. સન્નિધિમાં પણ આ જ ત્રીજી છે. ચાતુર્માસ એટલે ચાતુહુ વત્તા માસ, એ સાચી જ સંધિ છે એની. તેજ પુંજ, તેજનો પુંજ એટલે કે પ્રકાશનો ઢગલો, નો એટલે કે તત્પુરુષ. જોડણી ભેદ અને અર્થભેદ. આ સુર એટલે નાદ અથવા અવાજ અથવા સ્વર. આ સુર એટલે દેવ. ત્યાર પછી ભાવાદ્ર બનીને એ તો નજરની પીછીને ધૂળ ઉપર પસરાવી રહી હતી, અલંકાર. તો એ આવશે રૂપક. અહીંયા જે નજર રૂપી પીછી છે, નજરને જ પીછીનું સ્વરૂપ આપ્યું છે એટલા માટે રૂપક છે. સુરક્ષિત, એમાં પૂર્વ પ્રત્યય આવશે. રક્ષિત શબ્દ છે એટલે કે રક્ષાયેલ, સારી રીતે રક્ષાયેલ એટલે સુરક્ષિત, એટલે સુ પૂર્વ પ્રત્યય આવશે. ઘણા બધા પર પ્રત્યય પણ કહે છે, પણ રક્ષિત શબ્દ છે એટલા માટે સુપ્રત્યય લાગ્યો છે. સમાનાર્થી શબ્દ ઓથ એટલે સહારો, સાંજ એટલે સંધ્યા. કંચન, કંચન એટલે સોનું, સોનું એટલે ધાતુ, ધાતુ છે એ દ્રવ્ય ગણાય એટલે દ્રવ્યવાચક સંજ્ઞા આવશે. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. દાવ પેચ રમવા રૂઢિપ્રયોગનો અર્થ તો યુક્તિ પ્રયુક્તિ કરવી. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાંધી મુઠ્ઠી લાખની એટલે કે જ્યાં સુધી ઘરની વાત બહાર ન જાય ત્યાં સુધી માન સન્માન કે ઇજ્જત જળવાય. શબ્દ સમૂહ છે શબને ઓઢાડવાનું લુગડું એટલે કે કફન. વિરોધી શબ્દ શ્યામ એટલે શ્વેત અથવા ધવલ. શ્યામ સાથે શ્વેત મેચ થાય છે અથવા ધવલ પણ હાલે, બંનેમાંથી કોઈ પણ લખ્યું તો ચાલશે. કર્તરી વાક્યમાં ફેરવો. જશોદા મૈયાથી કૃષ્ણ કુંવરને શણગારાયા. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. શણગાર્યો એવો પણ કોક લખે છે પણ એ બરાબર નહીં આવે, શણગાર્યા, કારણ કે શણગારાયા છે, શણગારાયો નથી. ધ્યાન રાખજો, આ શણગાર્યા આવશે. શણગારાયો હોત ને તો શણગાર્યો આવત. તળપદા શબ્દ ખોભણ એટલે ખો અથવા ગુફા. વિશેષણ શોધીને એનો પ્રકાર. તીર્થ થોડા ડગલા આગળ ચાલ્યો તો થોડા, એમાં માત્રા સૂચક આવશે. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી એનો પ્રકાર જણાવો. તે ઘર કદી ન જઈએ કંચન વર્ષે મેં. કદી એટલે સમયવાચક, ક્યારેય. સૌંદર્ય સ પ્લસ ઓ, અહીંયા ટપકું થઈ ગયું છે, નહીં આવે. સ પ્લસ ઓ પ્લસ ન પ્લસ દ પ્લસ અ પ્લસ એ રહી ગયું છે, પ્લસ ર પ્લસ ય અને અ, કારણ કે આ જોડિયો શબ્દ છે એટલે અ લખવો પડશે. પ્રેરક વાક્ય, આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ, આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. ત્યાર પછી નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો તો દોહરો. અને યમન સ ભ લ ગા કયા છંદનું બંધારણ છે? તો એ શિખરણી છંદનું છે.
અહીંયા જે પંક્તિઓ આપી છે ત્રણ વાના, એટલે કે ત્રણ વસ્તુ મને મળેલી છે, એક હૃદય, એક મગજ મસ્તક એટલે, અને હાથ. હવે ચોથોની જરૂર નથી, આ ત્રણ ઘણું છે, બહુ દઈ દીધું નાથ એટલે કે ભગવાનને કહે છે, કારણ કે જેની પાસે હૃદય હોય, મગજ હોય, હાથ હોય, એ ગમે તે પ્રાપ્ત કરી શકે. આ તમારે વિસ્તૃત લખવાનો હતો. શમેના વેર વેરથી, એટલે કે વેર રાખવાથી ક્યારેય વેર શમતું નથી, અટકતું નથી, પૂરું નથી થતું. એના માટે તમારે વેરને શમાવવું હોય તો માફ કરવું પડે. ટળેના પાપ પાપથી, પાપ કરવાથી બીજા પાપ ધોવાઈ જતા નથી, નવું પાપ ચડી જાય. ઔષધ સર્વ દુઃખોનું મૈત્રી ભાવ સનાતન, એટલે કે દરેક દુઃખની એક જ દવા છે, બધા સાથે મિત્રતા કેળવી રાખવી કાયમ માટે. પછી અતિવૃષ્ટિને કારણે સર્જાયેલી તારાજી અને જાનહાનિનો અહેવાલ, એટલે કે વધારે વરસાદ પડ્યો એને કારણે જે નુકસાની થઈ હોય, જાનમાલની કોઈ પણ નુકસાની થઈ હોય, મકાનો તૂટ્યા હોય, પશુઓ મૃત્યુ પામ્યા હોય, માણસો મૃત્યુ પામ્યા હોય, એના વિશે તમારે અહેવાલ લખવાનો હતો. અને આ જે ગદ્યખંડ છે, ગદ્યખંડમાં મોટે ભાગે જે ઉદાહરણ હોય, પ્રશ્નાર્થ વાક્ય હોય એ કાઢી નાખવાના, સામાસિક શબ્દો હોય તો જોઈન્ટ કરી દેવાના સમાસને લગતા, બાકી ઉદાહરણ કે એવું કંઈ નથી. મેઇન વિચાર તમારે એનો લખવાનો છે. માતૃભાષાનું મહત્વ, નારી તું નારાયણી, વૃક્ષ ઉગાડો અને પર્યાવરણ બચાવો. જોકે નારી તું નારાયણી અને વૃક્ષ ઉગાડો પર્યાવરણ બચાવો મોટે ભાગે બોર્ડમાં ઘણા વખત પૂછાઈ ગયેલા છે. તમે આગળના કોઈ પણ પેપર જોશો તો તમને એ ખ્યાલ આવશે જ. તો અહીંયા આપણે પૂરું કરીએ છીએ. મિત્રો, મેં ગયા વર્ષે પણ વિજ્ઞાન અને સમાજનું આઈએમપી આપ્યું હતું. 80માંથી લગભગ એ 50એક માર્ક જેવું પૂછાયેલું અને ઓબ્જેક્ટિવ જે કરાવ્યા હતા, માત્ર 11 મિનિટનો વિડીયો મૂક્યો તો એમાંથી 11 અથવા તો 10 મિનિટ એ યાદ નથી, પણ 11 વિકલ્પ એમાંથી પૂછાયેલા હતા, મતલબ ઓબ્જેક્ટિવ. તમે જો તમારે જાણવું હોય તો એ ગયા વર્ષનું પેપર પણ તમારી પાસે હશે અને મારું આઈએમપી પણ છે, તમે એની સાથે સરખાવી શકો છો, જેથી તમને ખબર પડે કે કેટલું આઈએમપી પૂછાય છે. અને 4 કે 5 વર્ષથી આ મૂકું જ છું અને દર વર્ષના પેપરમાં ઘણું બધું પૂછાય છે. તો આ વખતે પણ હું મૂકીશ, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા જ વિડીયો મળતા રહે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું.